આજના ભૌતિક જગતની અંદર આપણે જોઈએ છીએ પરિસ્થિતિ એટલી બધી વિષમ છે કે આ કલિકાલની અંદર માણસનું જીવન એટલું કલિમલગ્રસ્ત થઈ ગયું છે કે અલૌકિક માટેનો સમય માણસ પાસે છે નહીં. એવા સમયની અંદર જ્યારે હૃદયમાં ભક્તિભાવ જાગૃત થાય અને ભગવાન માટેની કામના, જેને કૃષ્ણ કામના કહેવાય, કે કૃષ્ણ કામના જ્યારે હૃદયમાં ઉત્પન્ન થાય ત્યારે એમ સમજી લેવું કે ચોક્કસપણે શ્રી વલ્લભાધીશ પ્રભુની કૃપા છે આ પરિવાર ઉપર, ત્યારે જ અલૌકિક મનોરથ કરવા માટેની પ્રેરણા હૃદયની અંદર આવે. મારા વાલા, લૌકિકની અંદર તો આપણે અનેકવિધ પાર્ટીઓમાં જતા હોય, બર્થડે પાર્ટીમાં, મેરેજમાં, લગ્નમાં ઇત્યાદિ અનેક તો અનેક ગેટ ટુગેધરમાં જતા હોઈએ અને એવી પ્રેરણા પણ લૌકિક અનેક મનોકામના આપણી અંદર થતી હોય. પણ જ્યારે અલૌકિક મનોકામના એટલે કે કૃષ્ણ કામના હૃદયની અંદર થાય ત્યારે એમ સમજી લેવું કે આપણો જન્મ સફળ થઈ ગયો છે. મારા વાલા, અનેક ફેરા યુગો યુગોથી મનુષ્ય ફરતો આવ્યો છે. પહેલાંના સમયમાં ભગવાનની ભક્તિ કર્યા વગર પહેલાંના સમયમાં, પહેલાંના યુગમાં પણ હાલ્યું નહોતું, હાલના યુગમાં પણ હાલતું નથી અને આવનારા યુગોમાં પણ ભગવાનની ભક્તિ કર્યા વગર હાલવાનું નથી. મનુષ્ય માત્રને એના અધિકાર પ્રમાણે, જ્યાં એનો અધિકાર છે એ અધિકાર પ્રમાણે એ ભગવાનની ભક્તિ કરતો આવે છે. શ્રી મહાપ્રભુજીની કૃપા પુષ્ટિ સૃષ્ટિ ઉપર એવી થઈ કે એ પુષ્ટિ જીવ જે શ્રી મહાપ્રભુજીને શરણે આવ્યા અને બ્રહ્મ સંબંધ દ્વારા એ દૈવી જીવ જાણીને બ્રહ્મ સંબંધ દ્વારા શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીની સન્મુખ એ જીવોને કર્યા. એ જ મોટામાં મોટી કૃપા શ્રી મહાપ્રભુજીની કે અનેક દોષોથી ભરેલો હોવા છતાં પણ એ દોષની સામે શ્રી મહાપ્રભુજીએ નથી જોયું. હમણાં જ શરણ આયે સોઈ તારે એ પદની અંદર જીતની રવિ છાંય કી કનિકા તિતને દોષ હમારે. રવિ છાંય કી કનિકા કહેતા સૂર્યના કિરણો જે હજારો કરોડો જેની ગણતરી આપણે નથી કરી શકતા એટલા અગણિત દોષોથી આપણે ભરેલા છીએ, છતાં પણ શ્રી મહાપ્રભુજીએ એવી કૃપા કરી છે જીવ ઉપર કે જીવના દોષની સામે નથી જોયું અને એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન, પૂર્ણ પુરુષોત્તમ એવા કૃષ્ણચંદ્ર, એવા નિકુંજ નાયક પુષ્ટિ પુરુષોત્તમ પ્રભુ શ્રીનાથજીની સન્મુખ આપણને કરી દીધા છે. આનાથી મોટી કૃપા મારા વાલા જગતમાં કોઈ ના હોય છે.
સારસ્વત કલ્પનું સુખ આ કલિકાલની અંદર તમને તમારા નાનકડા કબાટમાં, નાનકડા ગોખલામાં, ઝાપીજીમાં એ જ સારસ્વત કલ્પનું સુખ તમને શ્રી મહાપ્રભુજીએ આપી દીધું છે. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે માથે, જે જન શરણ આયે અનુસરહી ગ્રહી સોપત શ્રી ગોવર્ધનનાથ. અરે મારા વાલા, અદેય દાન આપ્યું છે. દેય તો દેવતાઓ પણ દઈ શકે, પણ અદેય દેવાનું સામર્થ્ય જો કોઈનું હોય તો એ માત્ર ને માત્ર શ્રી વલ્લભાધીશ પ્રભુનું છે. કોઈ તમારી પાસે તમારો ધણી માગે તમે આપો? ના આપો. તમારો પુત્ર કોઈ તમારી પાસેથી માગે તો તમે આપો? ના આપો. અહીંયા તો પોતાનું સર્વસ્વ જે તમને સોંપી દીધું છે, ગ્રહી સોપત શ્રી ગોવર્ધનનાથ, એ નિકુંજ નાયક શ્રીનાથજી બાવાને તમને સોંપી દીધા છે. મારા વાલા, તમે જેમ રાખો એમ, તમે જેમ રાખો એમ એ ભગવાન રહેવા તૈયાર છે. તમે જે અરોગા હોય એ અરોગવા તૈયાર છે. પણ દુઃખની વાત એ છે મારા વાલા કે આપણે રાખવા તૈયાર નથી. આ કલિકાલની અંદર આટલી કૃપા વિચારીને શ્રી મહાપ્રભુજીએ જીવને શરણે લીધો બ્રહ્મ સંબંધ દ્વારા. બ્રહ્મ સંબંધ તો બહુ મોટી સંખ્યામાં આપણે લઈ લીધા, પણ બ્રહ્મ સંબંધ લીધા પછીનું કર્તવ્ય એ ક્યારેય પૂછવાની એ કોશિશ નથી કરી, જાણવાની એ તસદી નથી લીધી. બસ એક ગાડરિયો પ્રવાહ દોડતો તો એની વાહે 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 દોડવા માંડ્યા કે લેવું જોઈએ, લેવું જોઈએ, લેવું જોઈએ, બહુ સારું થઈ જાય, જમાવટ થઈ જાય, લેવું જોઈએ. બસ એક લૌકિક બુદ્ધિ આપણી એટલી થઈ ગઈ છે કે એવું સાંભળ્યું છે કે એનાથી બધું બહુ સારું થઈ જાય, એટલે બસ બ્રહ્મ સંબંધ લેવા માટે દોડવા માંડી. અરે મારા વાલા, આજે પરિસ્થિતિ તો એવી છે કે ઘણાને તો એ નામે નથી ખબર કે બ્રહ્મ સંબંધ. કોઈક આવીને કહે કે ઓલું કંઈક આપો છો ને બ્રહ્મ સમાજ, એ જોઈએ છે. આપણે કઈ દીક્ષા લઈએ છીએ, એ કઈ દીક્ષા ક્યારે લેવી જોઈએ એનું પણ જ્ઞાન આપણને નથી. નામ નિવેદન કરાવવા આવીએ તોય આપણે શું કહીએ, કાન ફૂંકવો છે. પણ એ દીક્ષાનું મહત્વ આપણને ખબર નથી કે એ પણ દીક્ષા છે, શરણ દીક્ષા છે. બહુ સામાન્ય રીતના બહુ હલકામાં આપણે લઈએ છીએ એકદમ કે હા, કાન ફૂંકાવ્યો હતો, બ્રહ્મ સંબંધ લીધું હતું. પણ પરિસ્થિતિ એવી છે કે એ કેના માટે લીધું હતું બ્રહ્મ સંબંધ, તો એની આપણને ખબર નથી. અને બ્રહ્મ સંબંધ લીધું હોય તો આજે તો પરિસ્થિતિ એવી છે કે ગુરુદેવનું એ નામ નથી ખબર, ક્યાં બ્રહ્મ સંબંધ લીધું હતું, કયા ગુરુદેવ હતા.
એ પછીનું આપણું કર્તવ્ય શું છે? અરે મારા વાલા, આપણા વડીલો પેઢી દર પેઢી, પેઢી દર પેઢી એ બ્રહ્મ સંબંધ દીક્ષા લઈ અને ભગવદ સેવા પરાયણ રહીને પોતાનું જીવન, વૈષ્ણવીય જીવન પોતાનું એ ભગવદ સેવા પરાયણ રહીને જીવવું. કમસે કમ એમાંથી જો કાંઈક આપણે ઉતારીએ, આપણા હૃદયમાં ઉતારીએ, આપણા બાળકોમાં, આપણા યુવાનોમાં ઉતારીએ કે આપણા પેઢી દર પેઢી જે વૈષ્ણવતાના સંસ્કાર છે તો એ સંસ્કારનું સંરક્ષણ થાય. એ ક્યારે થઈ શકે? મારા વાલા, કાઠિયાવાડમાં કહેવત છે કે કૂવામાં હોય ને તો અવેડામાં આવે. આપણે જાળવી રાખશું તો આપણા બાળકોમાં, યુવાનોમાં એ આવશે. આપણે જ નહીં જાળવી રાખીએ તો એમાં શું આવવાનું છે? આપણને જ આજે ખબર નથી કે આપણા આચાર્ય કોણ છે, આપણને ખબર નથી મહાપ્રભુજી કોણ છે, આપણને ખબર નથી શ્રી ગુસાઈજી કોણ છે, આપણને ખબર નથી સાતલાલજી કોણ છે, આપણને ખબર નથી કે શ્રી યમુનાજી કોણ છે, આપણને ખબર નથી કે શ્રી ગિરિરાજજી કોણ છે, આપણને ખબર નથી કે અષ્ટસખા કોણ છે, આપણને ખબર નથી કે 84 252 ભગવદીઓ કોણ છે. છતાંય મારા વાલા, આપણે પોતાની જાતને વૈષ્ણવ કહી અને ઝંડો લઈને ફરીએ છીએ સમાજમાં કે અમે વૈષ્ણવ છીએ. મારા વાલા, એ મહાપ્રભુજીની કૃપા છે તમારી ઉપર કે બ્રહ્મ સંબંધ દ્વારા તમને શરણે લીધા છે, એટલે તમને એ બિરુદ મળી ગયું છે કે અમે વૈષ્ણવ છીએ. ગળામાં તુલસીની કંઠી છે, ભાલમાં તિલક છે, એ વૈષ્ણવતાના ચિહ્ન છે. એ શ્રી મહાપ્રભુજીની કૃપા છે. બાકી આપણી લાયકાત એવી નથી રહી કે આપણે કોઈ પોતાની જાતને વૈષ્ણવ કહી શકીએ. આપણે એનું સંરક્ષણ કરવાનું છે. એની બદલે આજે તો સ્થિતિ આપણી એવી થઈ ગઈ છે કે આપણી સંસ્કૃતિને આપણે ભૂલતા ગયા છીએ અને પશ્ચિમી જગતની સંસ્કૃતિથી એટલા બધા પ્રભાવિત થઈ ગયા છીએ કે આપણી મૂળભૂત સંસ્કૃતિને આપણે માળીએ ચડાવી દીધી છે. આપણે કોઈ વસ્તુ કરવી નથી, નથી ભગવદ સેવા કરવી, નથી ભગવત સત્સંગ કરવો, નથી ભાલમાં તિલક ધારણ કરવું, નથી ગળામાં કંઠી ધારણ કરવી. આ બધું કેવું પડે ને એ પણ મારા વાલા અમારા માટે શરમજનક છે કે આ કેવું પડે. આજની સ્થિતિ આપણે એવી કરી નાખી. અરે મારા વાલા, આપણું સ્થાન ક્યાં છે, આપણું સ્વરૂપ શું છે? આપણે વૈષ્ણવ છીએ. વૈષ્ણવ કોને કહેવાય? ક્યારેક એ વાર્તાજીના પ્રસંગો સાંભળો તો આપણા હૃદયમાં એ ભાવ ઉત્પન્ન થાય કે વૈષ્ણવનું સ્વરૂપ શું છે. તમે તમારા પોતાના સ્વરૂપને જાણો. સ્વજ્ઞાન, સેવા જ્ઞાન અને સેવ્ય જ્ઞાન. સ્વજ્ઞાન એટલે કે હું કોણ, પોતાના સ્વરૂપને જાણો કે તમે કોણ છો.
આ વૈષ્ણવ કુળમાં તમને જન્મ શું કામ આપ્યો છે? ભગવાન ધારત તો ભગવાન ગમે ત્યાં જન્મ આપત. આવડું મોટું જગત છે, આવડા મોટા જગતમાં ગમે ત્યાં ભગવાન જન્મ આપત. આફ્રિકાના જંગલમાં જન્મ આપત કે અફઘાનિસ્તાન કે સિરિયામાં જન્મ આપત. અહીંયા જ શું કામ જન્મ આપ્યો? કાંઈક કારણ હશે મારા વાલા. જો આફ્રિકામાં જન્મ આપ્યો હોત, જંગલોમાં તો ઝીંગાલાલા કરતા હોત. અફઘાનિસ્તાન કે સિરિયામાં જન્મ આપ્યો હોત તો બગડાટી કરતા હોત. અહીંયા જન્મ આપ્યો છે, વૈષ્ણવ કુળમાં જન્મ આપ્યો છે મારા વાલા, ત્યારે જ ગાઉં છું કે વલ્લભના શરણે જઈને રહીએ આનંદમાં, સેવું સદાય હું તો વ્રજના ધણી, હું માગું મહાપ્રભુજી એટલું. આ ભાવને તો આપણે સમજીએ. એ સ્વજ્ઞાન કરો કે હું કોણ છું, વૈષ્ણવના કુળમાં મારો જન્મ થયો છે. એનું સૌભાગ્ય મદ તમારી અંદર હોવું જોઈએ, એનું ગૌરવ હોવું જોઈએ કે અમે વૈષ્ણવ કુળમાં જન્મા છીએ, અમારા વડીલો વૈષ્ણવ હતા. એ ભાવ તમારી અંદર હોવો જોઈએ મારા વાલા. એ ગૌરવ સાથે વૈષ્ણવી પરંપરામાં આગળ તમે વધો, એ ભાવ સાથે આગળ વધો. પરંતુ આજે એ આપણને ગૌરવે નથી જોવા મળતો અને એ ભાવે નથી જોવા મળતો. એ સ્વજ્ઞાન ક્યારે થાય? કે જ્યારે ભગવદ સત્સંગ થાય. સત્સંગ ક્યારે થાય? કે સંગ થાય. સંગ કોનો થાય? તો ભગવદીઓનો થાય. ભગવદીઓનો સંગ થશે ત્યારે જ સત્સંગ મળશે અને સત્સંગ દ્વારા જ હૃદયમાં ભક્તિ ફલિત થશે. અને એ બીજ જ્યારે રોપાશે સત્સંગ દ્વારા ત્યારે જ એ આગળ જાય અને ફલિત થશે અને વટવૃક્ષ થશે. મારા વાલા, એ વૈષ્ણવના સ્વરૂપને સમજો. તમે વલ્લભના સ્વરૂપની તો બહુ વાત કરો, કોઈ પણ બાળક પધારે કે વલ્લભનું સ્વરૂપ છે, વલ્લભનું સ્વરૂપ છે. અરે વલ્લભના સ્વરૂપને જાણો છો તો વૈષ્ણવના પોતાના સ્વરૂપને પણ જાણો. તમે પણ એ જ 84,252 ભગવદીઓના સ્વરૂપ છો, તમારા પોતાના સ્વરૂપને જાણો. વૈષ્ણવ કોને કહેવાય? શ્રી ગોકુલેશ પ્રભુનો પ્રસંગ જોવો. શ્રી ગોકુલનાથજી આપ અપરસ કરી અને સેવામાં પધારતા હતા. ઉતાવળ હતી શિંગારમાં જવા માટે શ્રીનાથજીની સેવામાં. એવા ઉતાવળમાં દોડતા હતા, એમાં આપનો ઉપૈણાનો છેડો એક જણાને અડી ગયો. એટલે એક વૈષ્ણવ તરત ત્યાં બોલ્યા, ભીતરિયાજી હતા એ બોલ્યા કે છોવાઈ ગયા, અપરસ છોવાઈ ગઈ. શ્રી ગોકુલેશ પ્રભુએ કહ્યું, એને પૂછ્યું, જેને અડ્યો તો આ ઉપૈણાનો છેડો, એને પૂછ્યું કે તું કોણ છે?
તારું નામ શું? તો પેલા એ શું જવાબ આપ્યો કે હું વૈષ્ણવ છું. બીજી વાર પૂછ્યું તું કોણ છો? તો કે હું વૈષ્ણવ છું. ત્રીજી વાર પૂછ્યું કે તું કોણ છો? તો કે હું વૈષ્ણવ છું. મારા વાલા, એણે જો એનું પોતાનું નામ દીધું હોત ને તો આપની અપરસ છોવાઈ જાત, પણ એણે પોતે વૈષ્ણવ તરીકે ઓળખાણ આપી એટલે આપ સેવામાં પધારી ગયા સીધા. આ વૈષ્ણવનું સ્વરૂપ છે મારા વાલા. આ ભાવને સમજો. એ જ શ્રી ગોકુલેશ પ્રભુનો પ્રસંગ આવે છે. આપ ક્યારેય કોરા વસ્ત્ર ધારણ ના કરતા, આપ તપાવીને ધારણ કરે. તો આપે એક વખત બંડી ધરવા માટે મંગાવી. હવે કોરી બંડી લઈને સેવક આવી ગયો. હવે એ ખવાસ કોરી બંડી લઈને આવ્યો એટલે ગોકુલનાથજી એને આજ્ઞા કરી કે યાકુ તપાઈ કે લાવો, એટલે કે અંગીઠીમાં જ્યાં આંચ હોય, અગ્નિ હોય, ત્યાં તપાવીને લઈ આવવાને. હવે સેવક તો ગયો બંડી લઈને, ક્યાંય આંચ ના મળી, થાકી ગયો ગોતી ગોતીને પાછો આવ્યો. આવીને વિનંતી કરી કે કૃપાનાથ, આંચ તો નાય હે, એટલે કે નથી, આંચ તો ક્યાંય નથી અગ્નિ. શ્રી ગોકુલેશ પ્રભુએ મારા વાલા આજ્ઞા કરી કે વૈષ્ણવ જો ક્યાંય હોય ને તો એ વૈષ્ણવના હૃદયમાં બંડી અડાડીને લઈ આવ, એ અમે ધારણ કરશું. આ ભાવને સમજો કમસે કમ કે આપણું સ્વરૂપ શું છે. અરે અમે રાજના ખાસા ખવાસ રે, કમસે કમ એ ભાવ તો રાખો, વૈષ્ણવતાની ખુમારી રાખો કે અમે કોણ છીએ. સિંહની જેમ સિંહાવલોકન કરો. હું આ ઘેટા બકરામાં હલવાઈ ગયા છે. સિંહની જેમ ફરો કે અમે રાજના ખાસા ખવાસ રે. આ ભક્તિ માર્ગના પંથ ઉપર એ વૈષ્ણવતાની ખુમારી રાખી અને હૃદયમાં શ્રી વલ્લભાધીશ પ્રભુનો ભાવ રાખી અને આ પથ ઉપર ચાલો મારા વાલા. ત્યારે એ ખ્યાલ આવશે કે આપણે કોણ છીએ, વૈષ્ણવનું સ્વરૂપ શું છે. એ 84 252 ભગવદીઓને જ્યાં સુધી એનો સંગ નથી કર્યો ત્યાં સુધી મારા વાલા બધું જ અધૂરું છે. આપણને તિલક કરતા સંકોચ થાય, લોક સંકોચ થાય, આપણને ધોતી બંડી ધારણ કરતા લોક સંકોચ થાય, આપણને કંઠી પહેરતા લોક સંકોચ થાય. કેમ ભાઈ? શું કામ? તમે જેને માનો છો, તમારા જે ઈષ્ટ છે, તમારી જે સંસ્કૃતિ છે, કમસે કમ એ સંસ્કૃતિનું ગૌરવ રાખો. લોક સંકોચ શેનો હોય? તિલક ધારણ કરીને ફરો ભાલમાં, તુલસીની કંઠી ગળામાં ધારણ કરીને ફરો, ધોતી ઉપવસ્ત્ર બંડી ધારણ કરીને ફરો. લોક સંકોચ રાખવાની જરૂર નથી. તમે વૈષ્ણવ છો, એ વૈષ્ણવતાના ચિહ્ન સાથે ફરો. જેને જે કહેવું હોય કે, જેને જે બોલવું હોય એ બોલે. એ લોક સંકોચ કાઢી અને સિંહની જેમ મારા વલ્લા વિહાર કરો. તમે વલ્લભના સેવક છો, કમસે કમ એ ભાવ રાખો.
આજે આપણી સ્થિતિ એવી થઈ ગઈ છે કે આપણને એ ભાવ જે વૈષ્ણવતાનો હોવો જોઈએ એ નથી રહ્યો ને આજે આપણે ભય, ડર, એ ડરમાં ને ડરમાં એટલા ફરીએ છીએ, એટલા ફરીએ છીએ, કોઈ કાંઈક કરી નાખશે, કોઈએ કાંઈક કર્યું, કોઈએ મેલું કર્યું, દાણા નાખ્યા, આમ કર્યું, ફલાણું ઢીકણું, ગ્રહ નડે છે, ઓલું નડે છે. અરે તું નડતો બંધ થઈ જા ગામને, તને કાંઈ નથી નડવાનું. એક વસ્તુને યાદ રાખજો કે બ્રહ્મ સંબંધ દીક્ષા લીધી છે, કૃષ્ણના શરણે તમે આવ્યા છો, શ્રી વલ્લભ જેવા સામર્થ્યવાન ગુરુદેવ તમારી ઉપર બિરાજમાન છે, ભાલમાં તિલક છે, ગળામાં તુલસીની કંઠી છે. મારા વાલા કંડારીને રાખજો, કોઈના બાપની તાકાત નથી કે તમારો વાળે વાકો કરી શકે એવા પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ તમારી ઉપર બિરાજમાન છે, એવા નિકુંજ નાયક તમારી ઉપર બિરાજમાન છે, જેણે 7 દિવસને 7 રાત ગોવર્ધનને ધારણ કરી અને વ્રજ ભક્તોની રક્ષા કરી. એ હું તમારી રક્ષા નહીં કરે? એવા ગોવર્ધન ધરણ પ્રભુ, એવા શ્રીનાથજી બાવા મારા વાલા તમારી ઉપર બિરાજમાન છે, તમારા ઘરમાં, તમારા ખોળામાં બિરાજમાન છે. તમે જેમ રાખો એમ ઈ રેવા તૈયાર છે. એવી મહાપ્રભુજીએ કૃપા તમારી ઉપર કરી છે. તો મારા વાલા એ સ્વજ્ઞાન રાખો કે અમે વૈષ્ણવ છીએ. કમસે કમ એ ભાવ જ્યારે હૃદયમાં રાખશો ને ત્યારે પ્રભુ કૃપાનું દાન કરે અને ભગવાન એ સાનુભાવ જતાવે. આજે અમથા કોઈ ગાંડા નથી થઈ ગયા કે આજે પેઢી દર પેઢી ભગવત સેવા કરતા આવ્યા છે, કઈ ગાંડા નથી થઈ ગયા. એ હૃદયમાં એ ભાવ હતો, એ પ્રભુ એમને એ સાનુભાવ બતાવતા હતા, એ અનુભવ કરાવતા હતા, એ વાઇબ્રેશનનો અનુભવ થતો હતો. અને આજે પણ જે ભગવત સેવા પરાયણ જીવ છે એને એ જ વાઇબ્રેશનનો અનુભવ થાય છે મારા વાલા, ત્યારે એ ભગવત સેવામાં તલ્લીન રહે છે. આ ભાવને તો સમજો. બસ ભાવ અટાણે એક જ, શેર બજાર, હોના ચાંદી, જમીનના, આના સિવાય કોઈ ભાવની વાત જ નથી. અને આ જે દીથી આ જમીનના ભાવ વધ્યા જ ને તે દીથી જ ઉપાધિ વધી. ખરેખર આ ખોટા પૈસા જે દીના આવ્યા ને તે દીની ઉપાધિ વધી છે. સંસ્કૃતિ આપણી બગડી છે, કલ્ચર આપણું બગડ્યું છે. બધી પરિસ્થિતિનું કારણ મોટામાં મોટું હોય તો આ જમીનના ભાવ. આ દ્રવ્ય એવું છે કે એ માણસ પાસે આવી ગયું ને વાર્તા પૂરી થઈ ગઈ, બધું જ ભૂલી ગયો. અરે ફેમિલી વેલ્યુઝ જેને કહેવાય, પરિવારની વેલ્યુ જેને કહેવાય, આજે એ નથી રહી. વડીલોનું માન સન્માન, એ આજે ભૂલાઈ ગયું છે. અરે આપણે ત્યાં વૈષ્ણવતામાં ભાવ કેવો છે? વલ્લભીય સૃષ્ટિ સમાજ સંગ મિલ જીવન કો ફલ પાઈએ. આખા પરિવાર સાથે, નાના મોટા વડીલો બધા સાથે મળી અને ભગવદ સેવા પરાયણ આપણું જીવન જીવીએ, અને ત્યારે જ મારા વાલા પ્રભુએ કૃપાનું દાન કરે. પણ આપણે આજે એટલી હદે પશ્ચિમી જગતની સંસ્કૃતિથી પ્રભાવિત થઈ ગયા કે આપણી મૂળભૂત સંસ્કૃતિને માળીએ ચડાવી દીધી. આપણે નથી સેવા કરવી, નથી સત્સંગ કરવો, નથી આપણે પિંડરું પાળવું, નથી આપણે સૂતક પાળવું, નથી આપણે ગ્રહણ પાળવું, નથી આપણે રજસ્વલા પાળવું. અરે ખાલી પુષ્ટિ ભક્તિ માર્ગ નહીં, પણ સનાતન ધર્મને લાગુ પડે છે કે જે સનાતન ધર્મ હોય ને એ પણ વૈદિક નિયમોનું પાલન કરે. ખાલી એકલો પુષ્ટિ માર્ગ નહીં, પણ જેટલા પણ સનાતન ધર્મ હોય એ બધાને લાગુ પડે મારા વાલા, કે વેદના નિયમોનું પાલન કરે. આજે આધિ વ્યાધિ ને ઉપાધિ આવવાનું મોટામાં મોટું કોઈ કારણ છે ને, તો એ કારણ એ છે કે જ્યારથી આપણે વેદના નિયમોને પાળવાનું મૂકી દીધું ને ત્યારથી આપણા ઘરમાં આધિ વ્યાધિ ને ઉપાધિ આવી છે. આ વાતને આપણે નથી સમજતા. અરે મારા વાલા, વેદના નિયમો એટલે વેદવાણી એ ભગવાનની સાક્ષાત વાણી છે. કમસે કમ એ વેદના નિયમોને તો પાળીએ. વૈષ્ણવતા તો બહુ દૂરની વાત છે, સનાતન ધર્મના નિયમને પણ નથી પાળતા મારા વાલા. એવી સ્થિતિ.